હારીજ સિવિલ હોસ્પિટલમાંએમ્બ્યુલન્સ વાન ફાળવવા નગર કમિટીની દ્વારા આરોગ્ય મંત્રીને લેખિતમાં રજૂઆત કરી. સ્લગ છેલ્લા બે વર્ષથી ઇમરજન્સી એમ્બ્યુલન્સ શોભના ગાંઠિયા સમા. ઇમરજન્સીમાં દર્દીઓને ખાનગી વાહનોનો સહારો લેવો પડી રહ્યો છે. અનેક રજૂઆતો છતાં પરિણામ શૂન્ય. આરોગ્યને લગતી સુવિધાઓ માત્ર કાગળ પર. વીઓ હારીજ સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી દર્દીઓને તાત્કાલિક ધોરણે સારવાર મળી રહે જેને લઈ ઇમરજન્સી એમ્બ્યુલન્સની સેવાઓ સિવિલ ખાતે ઉપલબ્ધ હોય છે. ત્યારે વાત કરવામાં આવે તો છેલ્લા બે વર્ષથી સિવિલ હોસ્પિટલમાં ઇમરજન્સી સેવા આપતી વાન બંધ હાલતમાં ધૂળ ખાતી જોવા મળી રહી છે. ગ્રામ્ય વિસ્તારોમાંથી સારવાર અર્થે આવતા દર્દીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો, જેને લઈ આજરોજ હારીજ નગર કમિટી દ્વારા આરોગ્ય મંત્રી તથા સિવિલ હોસ્પિટલના તબીબને નવીન એમ્બ્યુલન્સ બાબતમાં લેખિત રજૂઆત કરી હતી. ત્યારે આ મુદ્દે તબીબના જણાવ્યા મુજબ હારીજ સિવિલ હોસ્પિટલ દ્વારા ઇમરજન્સી વાન માટે સાંસદ, આરોગ્ય મંત્રી, ગાંધીનગર આરોગ્ય વિભાગને અનેકવાર લેખિત રજૂઆત કરવા છતાં આજદિન સુધી દર્દીઓની સેવામાં એમ્બ્યુલન્સ વાનની ફાળવણી કરવામાં આવી નથી, જેને લઈ હારીજ વિકાસ કમિટીના જાગૃત યુવાનો દ્વારા આરોગ્ય મંત્રીને પણ લેખિત રજૂઆત કરી તાત્કાલિક ધોરણે હારીજ સિવિલ ખાતે નવીન એમ્બ્યુલન્સ ફાળવવામાં આવે તેવી માંગ કરી હતી. રિપોર્ટર રવિ દરજી, હારીજ.
આજે રોજ હારીજ સરકાર દવાખાને અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા, જે એમ્બ્યુલન્સ સેવા બે વર્ષથી બંધ હાલતમાં પડી છે, જે શોભાના ગાંઠિયા થઈને રહી છે, જે લોકોનો ઉપયોગમાં આવતી નથી. જેથી કરીને સાહેબશ્રીને રજૂઆત કરવા માટે અમે સરકારી દવાખાને આવ્યા હતા અને સાહેબશ્રીને રજૂઆત કરી કે આ એમ્બ્યુલન્સને જેમ બને એમ તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને લોકોને સેવાનો લાભ મળે આ એમ્બ્યુલન્સનો. પણ સાહેબશ્રીનું જણાવવામાં એવું આવ્યું છે કે અમે ઉપરના લેવલ સુધી રજૂઆત કરી છે, તે છતાંય કોઈ પણ કાર્યવાહી અહીંયા થતી નથી અને એમ્બ્યુલન્સ ફાળવવામાં આવતી નથી. જેથી કરીને અમારી યુવા કમિટી જે હારીજ દ્વારા ફરી અમે આ રજૂઆત માટે અહીંયા સરકારી દવાખાને આવ્યા છીએ. જય ભારત, જય ગૌ.